હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's kitchen world માં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ દુધીના મુઠિયા, જે એકદમ સરળ રીતથી બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટી પણ બહુ બને છે અને ખાવામાં બધાને જ બહુ ભાવશે. તો અને તમારે જો આ લંચ બોક્સ માટે બાળકોને આપવા હોય તો પણ ભાવશે અને ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આજે આપણે બનાવીએ ટેસ્ટી એવા દુધીના મુઠિયા. તો દુધીના મુઠિયા બનાવવા માટે જેમાં તમારે મુઠિયા સ્ટીમ કરવા મૂકવાના એ વાસણ તમારે પાણી ભરી અને અંદર આ રીતે એક લીંબુ અડધું કટ કરીને નાખી અને એને ગરમ થવા મૂકી દેવાનું, જેથી કરી ક્ષાર ના જામે. તો આપણું પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે મુઠિયાની તૈયારી કરી લઈએ. તો મેં આ રીતની અડધી દૂધી લઈ લીધેલી છે, એને હું આ રીતે છીણીની મદદથી છીણી લઈશ. આ રીતની છીણી મારી પાસે છે, તો મેં આ રીતની છીણી લીધી છે, તમે જોઈ શકો છો. તો આપણી અડધી દૂધી મેં જે લીધી હતી એ છીણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આની અંદર બધા જ મસાલા એડ કરવાના છે. તો સૌથી પહેલાં હું થોડા લીલા ધાણા એડ કરી દઈશ. મારી પાસે ઓછા હતા એટલે મેં ઓછા લીધા, વધારે હોય તો વધારે લેવાના. હવે આપણે આની અંદર એક ચમચી હળદર એડ કરવાની છે, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું છે, સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને અડધી ચમચી વરિયાળી એડ કરવાની છે. આની અંદર વળી વરિયાળીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે એટલા માટે. અને હવે આપણે આની અંદર બે ચમચી, મોટી બે ચમચી છે એ આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની. જો તમે લસણ ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું અને મરચાં પણ તમે તમારા તીખાસ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. હવે આપણે આની અંદર મીઠાશ માટે એક ચમચી ખાંડ એડ કરીશું. તમારે ગોળ એડ કરવો હોય તો પણ કરી શકો છો. અને હવે આપણે આની અંદર લોટ લોટ એડ કરવાનો છે. તો લોટમાં મેં એક મોટી વાટકી ઘઉંનો જે આપણે લાડવાનો લોટ આવે છે એ લોટ લેવાનો છે. હું તમને માપ સાથે જ કહું છું કે અને એની સાથે જ મેં એ જ વાટકીની માપથી ચણાનો લોટ લઈ લીધો છે, બેસન, એ આપણે આની અંદર એડ કરી દઈશું. અને એની સાથે આપણે હવે નાની વાટકી આવે છે એ અડધી વાટકી મેં જુવારનો લોટ લીધો છે. તમારે બાજરીનો લોટ નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. હવે આપણે આની અંદર બીજા જે બાકી મસાલા છે એ એડ કરી લેવાના છે. અને આપણા મુઠિયા સોફ્ટ બટ બને એના માટે હું એક ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશ. અને આપણે મીઠાશ એડ કરી છે તો થોડી ખટાશ પણ એડ કરવી પડશે. હવે સૌથી પહેલાં હું થોડી હિંગ એડ કરી દઈશ અને ખટાશ માટે આની અંદર આપણે અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. તમારે દહીં નાખવું હોય તો દહીં પણ નાખી શકાય, પણ લીંબુથી સરસ ટેસ્ટ આવે છે. તો હું અડધા લીંબુનો રસ એડ કરી દઈશ અને આને આપણે લોટ બાંધી લેવાનો છે. આની અંદર આપણે ઉપરથી પાણી બિલકુલ નથી લેવાનું, કારણ કે દૂધીમાં પાણી હોય છે, એટલે આપણે એ પાણીથી જ લોટ બાંધવાનો છે અને લોટ માપનો લેવાનો, વધારે નહીં લેવાનો. તો હવે આપણે આનો લોટ બાંધીને તૈયાર કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે અને દૂધી પણ દેખાય છે. આ રીતનું જ લેવાનું, લોટ વધારે નહીં લેવાનો. હવે આપણે જેમાં સ્ટીમ થવા મૂકવાનું હોય એને તેલ લગાવીને તૈયાર કરી દઈશ. મેં જે છીણીથી છીણ્યું હતું એ છીણીમાં જ હું બાફવાની છું, તો એમાં હું તેલ લગાવી અને તૈયાર કરી દઈશ અને સાઈડમાં મૂકી દઈશ. હવે આપણે હાથને થોડા તેલવાળા કરી લેવાના છે આ રીતે, અને થોડો હાથમાં લોટ લઈ લેવાનો છે અને હાથની મદદથી જ આ રીતે ગોળ ગોળ વેલણિયા જેવા કરી લેવાના છે. આ રીતે તમે તમારી ચોઈસ પ્રમાણે જાડા પાતળા કરી શકો છો અને સાથે સાથે બંને સાઈડ પણ આ રીતે દબાવતું રહેવાનું, જેથી કરી ક્રેક ના પડે. આ રીતે આનાથી પાતળા પણ તમારે જો કરવા હોય તો તમે કરી શકો છો. હું આ સાઈઝમાં જ કરી લઈશ. તો હવે આપણે આને બધાને આ રીતે કરીને તૈયાર કરી દીધું. તો તમે જોઈ શકો છો કે મેં વેલણિયા કરીને તૈયાર કરી દીધા છે. તો હવે આપણે આને સ્ટીમ થવા મૂકવાના છે. તો આપણે જે પાણી ઉકળવા મૂક્યું હતું એ પાણી આપણું સરસ ઉકળી ગયું છે, તો એની અંદર આપણે આ સ્ટીમ થવા માટે મૂકી દેવાના છે. તો આની ઉપર હવે હું ઢાંકણ ઢાંકી દઈશ અને આપણે મીડિયમ ગેસ ઉપર પચીસથી ત્રીસ મિનિટ માટે આને સ્ટીમ થવા દેવાના છે આ રીતે. તો પચીસથી ત્રીસ મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. આ રીતે નાઈફની મદદથી આપણે ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો કે આપણું નાઈફ એકદમ ચોખ્ખું આવ્યું છે. તો આપણા મુઠિયા સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે. ગેસ બંધ કરી દઈશું અને આને દસ મિનિટ માટે ઠંડા થવા દઈશું. દસ મિનિટ પછી આપણા મુઠિયા સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આને કટ કરી લેવાના છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો, જાડા પાતળા. હું આ રીતે કટ કરીને તૈયાર કરી દઈશ અને તમને એક બતાવી દઉં કે એકદમ સરસ જાળીદાર અને પોચા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને બધા જ મુઠિયાને આ રીતે કટ કરીને તૈયાર કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં કટ કરીને તૈયાર કરી દીધા છે. હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે મેં એક કઢાઈ લઈ લીધી છે, એમાં મેં તેલ લઈ લીધું છે અને આપણું તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર એક ચમચી રાઈ એડ કરી દેવાની છે અને ચમચાના મદદથી હલાવી રાઈને સરખી રીતે ફોડી લેવાની છે. અને રાઈ આપણી ફૂટી જાય પછી આપણે એની અંદર બે ચમચી જેટલા તલ એડ કરી દઈશું, પણ તલ અને સાથે જ હિંગ એડ કરી દઈશું. પણ તમે તલ નાખો એટલે ખાસ ધ્યાન રાખવાનું, તલ વધારે ઉડશે એટલે તમને દજાય નહીં એનું ધ્યાન રાખવાનું. અને તરત જ આપણે જે મુઠિયા છે કટ કરીને રાખેલા એ એડ કરી દેવાના છે અને તવીથાની મદદથી આ રીતે સરખી રીતે હલાવી લઈશું અને તેલમાં થોડીવાર શેકાવા દેવાના છે. સહેજ સહેજ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને શેકવાના છે, જેથી કરી સરસ ટેસ્ટ આવે આપણે.
તો આ રીતે થોડીવાર આપણે એને તેલમાં જ શેકાવા દઈશું. તો તમને હું બતાવું કે આ રીતે આપણે થોડીવાર તેલમાં શેકાવા દીધા છે તો એકદમ સરસ કલર આવી ગયો છે. હું તમને એક બતાવું કે એની પર કેવો સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને જો તમારી પાસે ધાણા હોય તો આ ટાઈમે તમારે ઉપરથી ધાણા એડ કરી દેવાના છે. તો આપણા ટેસ્ટી એવા દુધીના મુઠિયા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. આને હવે આપણે સર્વ કરી દઈશું. તો ટેસ્ટી અને યમ્મી એવા આપણા દુધીના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે આને ચટણી, ચા સાથે પણ ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં આપવા પણ આપી શકો છો. તો તમને આ મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને મારી ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you. Om Namo Narayan.